ફ્રેન્ડ્સ, ચોમાસાની અંદર લીલી મકાઈમાંથી બનતી રેસીપી દરેકને ગમતી હોય છે. તો આજે હું આવી ગઈ છું લીલી મકાઈના ડોળા લેવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલી બધી મકાઈ છે. તો આ જે લીલી મકાઈના ડોળા છે તે આપણને ફ્રેશ મળી જતા હોય છે. તો હવે ઘરે જઈ અને રેસીપી બનાવીશું. ઘરે આવ્યા પછી મેં અહીંયા બે લીલી મકાઈના ડોળાને સરસ રીતે સાફ કરીને લઈ લીધા છે. તો આજે હું બનાવી રહી છું ક્રિસ્પી અને ટેસ્ટી ભજીયા. આ ડોળામાંથી હવે આપણે મકાઈને અલગ કરી લેવાની છે. તો તમે લીલી મકાઈની જગ્યાએ ફ્રોઝન મકાઈનો ઉપયોગ પણ કરી શકો છો. એક કપ જેટલા દાણાને હવે આપણે મિક્સિંગ બાઉલની અંદર લઈ લઈએ. તો હું દસ્તા વડે તેને થોડા મેશ કરી લઉં છું. હવે બાકીની સામગ્રીમાં એક ઝીણી સમારેલી ડુંગળી, થોડું ઝીણું સમારેલું ગાજર, અડધું ઝીણું સમારેલું કેપ્સિકમ, બે ઝીણા સમારેલા લીલા મરચાં, થોડા લીલા ધાણા. તો આ રીતે વેજીટેબલનો ઉપયોગ કરવાથી ટેસ્ટ સરસ આવતો હોય છે, પણ જો તમારી પાસે ફક્ત ડુંગળી હોય તો તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે ભજીયા માટેનો એક મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે ખાણી દસ્તાની અંદર એક મોટી ચમચી આખા ધાણા, ચારથી પાંચ મરી અને એક ચમચી વરિયાળી લઈશું. તો તેને અર્ધકચરું ખાંડીને તૈયાર કરી લેવાનું. તો આ મસાલાનું ફ્લેવર ખૂબ જ સરસ આવતું હોય છે. મસાલાને હવે આપણે જે મિશ્રણ બનાવ્યું છે તેની અંદર લઈ લઈએ. તો સાથે જ એક ચોથાઈ ચમચી જેટલા અજમાને ક્રશ કરીને લઈ લેવાનો છે. તો બાકીના મસાલામાં એક ચોથાઈ ચમચી લાલ મરચું, એક ચોથાઈ ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. તો આ બધા મસાલાને મકાઈ સાથે મિક્સ કરી લેવાના. તો હવે આપણે બાઇન્ડિંગ માટે બેસનનો ઉપયોગ કરીશું. તો અત્યારે મેં એક કપ જેટલું બેસન લઈ લીધું છે. તો જે શાકભાજી છે તેમાંથી પાણી નીકળતું હોય છે, તો પહેલાં પાણીનો ઉપયોગ કર્યા વગર જ હાથ વડે બેસનને મિક્સ કરી લેવાનું. તો બેસન મિક્સ કરતી વખતે મારે ફક્ત બે ચમચી જેટલા જ પાણીનો ઉપયોગ થયો છે. તો સરસ આપણે હાથ વડે બાઇન્ડિંગ કરી શકીએ તેટલું જ બેસન વાપરવાનું છે. તો ઓછા બેસનની અંદર આ ભજીયાનો ટેસ્ટ સરસ આવતો હોય છે. બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો, ડાયરેક્ટ જ આ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો અત્યારે મેં ભજીયાનો નાના બોલ જેવો શેપ આપી દીધો છે. તમે ડાયરેક્ટ પણ તળી શકો છો. તો આ રીતે હું શેપ આપીને તૈયાર કરી લઉં છું. તેલ ગરમ કરી લીધા પછી જે ભજીયા બનાવે છે તેને સરસ રીતે તળી લેવાના છે.
પતાવી દેજે.
મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળીશું. એક સાઈડ થાય એટલે પલટાવી અને બધી સાઈડથી તળીને તૈયાર કરવાના.
પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર આવ્યો છે અને એકદમ ક્રિસ્પી બની ગયા છે. મને તો જોઈને જ મોંમાં પાણી આવી ગયું. તો આ રીતે હું બાકીના ભજીયા તળીને તૈયાર કરી લઉં છું. તો આ ભજીયાને અત્યારે મેં ટામેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો હું તમને તોડીને પણ બતાવી દઉં. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ રહે છે. ખાવામાં તો સુપર ટેસ્ટી બનતા હોય છે. તમે કોઈપણ ચટણી સાથે એન્જોય કરી શકો. તો અત્યારે લીલી મકાઈ પણ મળે છે અને ભજીયાની સિઝન છે, તો એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ પસંદ આવશે. તો મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરો અને હા, પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.